નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભારતીય કિસાન સંઘ દ્વારા રાજ્યમાં લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ. શિયાળુ પાક માટે વિશેષ પેકેજ તેમજ બિયારણો અને ખેતીલક્ષી દવા, ખાતર અને અન્ય બાબતોમાં રાહતની પણ આવેદનપત્ર પાઠવી રજૂઆત. ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાજ્યમાં અતિવૃષ્ટિના થયેલ ખેતીના નુકસાનને ધ્યાને લઈ લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. ભારતીય કિસાન સંઘ ભરૂચ જિલ્લા દ્વારા મુખ્યમંત્રીને સંબોધાયેલા આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું છે કે ભરૂચ જિલ્લા સાથે રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ઊભા પાકને ઘણું મોટું નુકસાન થયેલ છે. પરિણામે કિસાન જગતનો તાત અને તેની સાથે સંકળાયેલા શ્રમજીવી અને મજૂરિયા વર્ગ પણ આર્થિક અસરથી પ્રભાવિત બન્યા છે. ચોમાસુ પાક ખેતરોમાં વરસાદી પાણીના કારણે બળીને ખાખ થયેલો છે. મોંઘા દાટ બિયારણ નષ્ટ થયા, જીવાતોનો ઉપદ્રવ વધુ પડતા વરસાદ અને નેજના કારણે ખેડૂત આર્થિક રીતે પાયમાલ બની રહ્યો છે અને કિસાન આત્મહત્યા કરવા પ્રેરાય તેવી ગંભીર પરિસ્થિતિનો સામનો કરી રહી છે. ત્યારે લીલો દુષ્કાળ જાહેર કરી જગતના તાતને બેઠો કરવામાં આવે તે આવશ્યક છે. ત્યારે હવે નવરાત્રી બાદ શિયાળુ પાક માટે વિશેષ પેકેજ તેમજ બિયારણો અને ખેતીલક્ષી દવા, ખાતર અને અન્ય બાબતોમાં રાહત મળે તેવી વિનંતી છે. આવેદનપત્ર પાઠવવામાં ભારતીય કિસાન સંઘના હોદ્દેદાર અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
ભીખુભાઈ સી પટેલ, નવા તવરા રહેવાનું, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખની જવાબદારી. આજ રોજ અમે કલેક્ટર ઓફિસે અતિવૃષ્ટિના લીધે જે પરિસ્થિતિ ખેડૂતોની સર્જાઈ છે એની રજૂઆત કરવા કલેક્ટર ઓફિસે આજે અમે પધારેલા છે. અમારી માંગણી છે કે અતિવૃષ્ટિના લીધે અત્યારે લીલોતરી દેખાઈ રહેલી છે, પણ પાકને આવનાર ભવિષ્ય પણ અંધકારમય થવાનો છે. ત્યારે આ ગુજરાતમાં આ જિલ્લાને પણ લીલો દુકાળગ્રસ્ત જાહેર કરે એવી અમારી માંગણી છે. વિશેષ કે શાકભાજીથી માંડીને બધું જ એમ એ પાયમાલ થયું છે, તો એની પર હો ખેડૂતોને બિયારણ થાય, બીજું ધિરાણ કરે અને આગળ ખેતી બેઠી કરે એવા પ્રયત્નો સરકાર તરફથી થાય એવી અમારી માંગણી છે. બીજું કે ભરૂચ જિલ્લાની આજુબાજુ જે ફેક્ટરીઓને જે ઔદ્યોગિક કારણ જે થયું છે એના લીધે ખેતી પર બહુ મોટી અસર થઈ રહી છે. રાતના ઝેરી ગેસ છોડે છે અને ગંદુ પાણી પર એ કરવાથી પાકને અતિ નુકસાન થઈ રહ્યું છે. તો અમારી માંગણી એ છે કે એક બાજુ સરકાર એવું કહે કે ભાઈ ઓર્ગેનાઇઝને એક રાખવી જોઈએ, ખેતી એના વગરની કરવી જોઈએ, પણ પરિસ્થિતિ જ્યાં એમને ધ્યાન આપવાનું છે તો ધ્યાન આપે એવી અમારી રજૂઆત છે.